ખેડૂત મિત્રો, યુટ્યુબની અંદર જઈ અને રમણીકભાઇ કોટડીયા લખવાથી જે ચેનલ મળે છે એમાં રમણીકભાઇ કોટડીયા ખેડૂત માર્ગદર્શનમાં કોમેન્ટમાં કેટલાક પ્રશ્ન પૂછાયેલા છે, એના ટૂંકા જવાબ અહીં આપું છું. આશા છે કે આ તમામ ભાઈઓને ઉપયોગી થશે. આંગળીયાતને વારસાઈ મિલકતમાં ભાગ મળે કે નહીં? જવાબ છે હા, મળે, કારણ કે એડોપ્ટ કરેલું સંતાન છે માટે. રોડ રસ્તામાં જમીન સંપાદન થયું હોય અને સર્વે નંબરમાં નોંધ કરવાની બાકી રહી ગઈ હોય તો વળતર માટે શું કરવું જોઈએ? જો તાજેતરનું હોય તો તમે એમાં અપીલ કરી, અરજી કરીને દાવો દાખલ કરી શકો, પણ વર્ષો જૂનું હોય તો તમે પીડબ્લ્યુડીમાં, રોડ રસ્તાની અંદર, મામલતદારમાં, રેવન્યુમાં બધે તપાસ કરી લો કે ખરેખર એમાં વળતર ચૂકવાયું છે કે નથી ચૂકવાયું, તો શું છે એ પરિસ્થિતિના જૂના હુકમો જે છે કાઢીને વાંચવા પડે. નવી માપણીમાં ઘરછોડ માટે જૂજ ક્ષેત્રફળનો તફાવત હોય તો શું કરવું પડે? કાંઈ નહીં, જતું કરવાનું. જૂજ ક્ષેત્રફળ એટલે 2%થી નીચું હોય એવું ક્ષેત્રફળ હોય તો એના માટે ખર્ચો કરાય નહીં. જેમ આપણે 5,000 રૂપિયા કોઈક પાસે લેવાના હોય, 100 રૂપિયા 200 રૂપિયા ઓછા આપણે તો આપણે લઈ લઈએ છીએ. આ રીતે એક ભાઈ લખે છે કે નાના અધિકારી સાથે સારા સંબંધ રાખવા, એનું એક ખોટું અર્થઘટન કરે છે. ભાઈ, સંબંધો દરેક વ્યક્તિ સાથે સારા રાખો. અહીં સારા સંબંધ રાખવા એટલે પૈસાથી સારા સંબંધ રાખવાની વાત નથી. સારા સંબંધ રાખો એટલે કોઈ સાથે બોલીને બગાડો નહીં. આ રીતને સારા સંબંધ સમજવા. દાદા પાસેથી ગીરોની જગ્યા વેચાણ લઈ અને કાકાના છોકરાઓએ વારસાઈ કરાવી લીધી છે, એવો એક ભાઈનો પ્રશ્ન છે. ભાઈ, આનો જવાબ અહીંયા આપી શકાય નહીં. આના માટે તો તમારા કેસ કાગળ બધે તપાસ કરી અને જોવા પડે. હેવી વીજ લાઇન કંપનીએ જે છે એ જેટકોએ નાખી દીધી છે અને આ વીજ લાઇન જે છે બંધ કરાવવા શું કરવું પડે? બંધ ન થઈ શકે. વીજ લાઇન નખાતી હોય ત્યારે વળતરના દાવા માટે તમે કરી શકો, પણ ઘણી બધી કંપનીઓ જો હુકમી કરે છે. આના માટેનો એક વીડિયો પણ મૂકેલો છે. અને 29 તારીખે જાન્યુઆરીએ ઘણા બધા ખેડૂતો જે છે એ ગાંધીનગર ખાતે ભેગા પણ થવાના છે. તો જે ખેડૂત ભાઈઓને એવા પ્રશ્નો હોય એ લોકો 28 તારીખ, સોરી 29 નહીં, 28/1 સચિવાલય ગેટ નંબર 1 ખાતે ખેડૂતો ભેગા થવાના છે. તમારો પ્રશ્ન ત્યાં તમે રજૂઆત કરવા માટે લઈ જઈ શકો. કોઈ એમ કહે છે કે ભાઈ ક્યારેક સિવિલ કેસ કરવો કે કૃષિ પંચમાં કેસમાં જવું ખબર નથી પડતી. ભાઈ, દરેક કેસના ગુણદોષના આધારે નક્કી કરવું પડે કે સિવિલ કોર્ટમાં જવું કે કૃષિ પંચમાં જવું. બને ત્યાં સુધી હું કૃષિ પંચમાં જવાની સલાહ આપતો હોઉં છું. કેટલાક ભાઈઓ પ્લોટ અને બિનખેતી વિશે પ્રશ્ન પૂછે છે. આપણે અહીંયા પ્લોટ કે બિનખેતીના પ્રશ્નોના જવાબ આપતા નથી, એ બધા સારી રીતે જાણી લે. બહુ જૂનો કબજો છે, બીજા એના પ્રૂફ માગે છે. ભાઈ, જૂનો કબજો તમારી પાસે છે, બીજાને પ્રૂફ માગવાની જરૂર નથી. એ એને એમ કહેવાય કે તારું પ્રૂફ દેખાડ, હું જ્યાં બેઠો છું એમાં તારો માલિકી હકાનું પ્રૂફ દેખાડ. તમે જ્યાં વાવો છો એના તમારે કોઈને પ્રૂફ બતાવવાની જરૂર નથી. અને કાંઈ જાય કોર્ટમાં. કોઈ એમ કહે છે કે ભાઈ વકીલની ભલામણ કેમ કરો છો? ભાઈ, જ્યારે તમારાથી કેસ નથી પતે એમ તો તમારે કોઈ સારા રેવન્યુના એડવોકેટ પાસે જ લઈ જવું પડે ને.
બધા કામ તો ખેડૂત નહીં કરી શકે, પણ જેટલા કામ ખેડૂતો કરી શકે એવા કામ તો હું શીખવાડું છું. અને આના માટે જ હું એક તાલીમ કેમ્પ રાખવાનો છું કે આ ભાઈ કોમેન્ટ નંબર 139 છે, 139ના વિડીયોની અંદર આ કોમેન્ટ આવી છે, ફરીને વાંચું છું. તમે વકીલોની ભલામણ કેમ કરો છો? દરેક કામ ખેડૂતો જાતે કામ કરી શકે એમ તમે કહો છો, તો પછી વકીલ શા માટે? ભાઈ, સીધો જવાબ એટલો છે કે બધા કામ ખેડૂત નથી કરી શકતા અને ખેડૂત કરી શકે એટલા માટે તો હું આ મહેનત કરું છું. આ કોમેન્ટવાળા ભાઈનો જ જવાબ નથી, જનરલ બધાને જવાબ આપું છું. તો તમારે જે છે એ ત્યાં મને એક સેમિનાર થશે અને સેમિનારની અંદર જે છે એ તમારે આવવું અને એમાં હું તમને આ બધી પ્રકારની તાલીમ આપીશ. આશા છે કે તમે સેમિનારમાં ભાગ લેશો તો આ બધા કામ કરતા જાતે જ શીખી જશો.